ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આજે મોરબી ખાતે પધાર્યા છે અને જેમાં એકસો અઠ્યોતેર કરોડના વિકાસ કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. મોરબી ખાતે આ જે કાર્યક્રમ યોજાઈ રહ્યો છે તેમાં ખાસ કરીને રાજ્યના મુખ્યમંત્રીએ સ્વચ્છતા અને સફાઈ અભિયાન બાબતે ટકોર કરી છે, જેમાં તેણે જણાવ્યું છે કે નેતાઓ આવે ત્યારે જ માત્ર સફાઈ અભિયાન ન કરવું, સફાઈ રોજબરોજ થવી જોઈએ. મોરબીમાં દેશ વિદેશના લોકો પણ આવી રહ્યા છે અને જેને લઈ મોરબીના લોકો સ્વચ્છતા બને સભાન બને. તેમજ આ કાર્યક્રમમાં ધારાસભ્ય, સાંસદ સભ્ય સહિત મંત્રીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને મોટી સંખ્યામાં જનમેદની પણ જોવા મળી હતી. તો સાથે જ રાજ્યના મુખ્યમંત્રી દ્વારા એકસો અઠ્યોતેર કરોડના વિવિધ વિકાસ કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યું હતું. ત્યારે શું કહી રહ્યા છે રાજ્યના મુખ્યમંત્રી સફાઈ બાબતે, સાંભળો તેમને.
અને સ્વચ્છતા માટે તો હવે આગ્રહ અને દુરાગ્રહ આપણો બધો જ હોવો જોઈએ, કારણ કે મોરબી એક એવું સિટી છે કે જ્યાં એકલા દેશના લોકો નહીં પણ વિદેશના લોકો પણ એટલા અહીંયા આવતા હોય છે. એટલે આપણે સ્વચ્છતામાં કે જ્યારે નેતા આવે ત્યારે સ્વચ્છતા થાય એવું તો ન જ ચલાવી લેવાનું. રોજ બરોજ સ્વચ્છતા થાય એના ઉપર આપણે બધાએ પૂરતું ધ્યાન આપવાનું છે અને સ્વચ્છતા થવી જ જોઈએ એનો આગ્રહ આપણે બધાએ રાખવાનો છે અને એમાં આપણે બધાએ એનો સાથ અને સહકાર પણ આપવાનો છે.